સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં હાલ ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે શનિવારે નજીવા પોઝિટિવ કેસ નોંધાતા એક્ટિવ કેસમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 9 અને જિલ્લામાં 2 મળી કોરોનાના માત્ર 11 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,361 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2113 યથાવત છે. સુરત શહેરમાંથી 20 અને જિલ્લામાંથી 6 મળી કુલ 26 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,161 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 85 છે, જેમાં સુરત સિટીમાં 1,11,290 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ 32,071 કોરોના પોઝિટિવ કેસમાં 484ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,09,593 અને સુરત જિલ્લામાં 31,570 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.